Har har mahadev મિત્રો, તો કેમ છે? તો આજે આવી ગયો છે ફૂલ વરસાદ આપણા ગામમાં. જો કે થોડાક દી હાલે જ છે કાયમ વરસાદ ને. આપણા ઘરે આવ્યો રાજુ રબારી પલળતો પલળતો, ઈને આદ્યો નાવા જોવો સ્પેશિયલ નાઈ લીધો, જાવું નાવા. હાલો હાલો મિત્રો, અત્યારે હું અને રાજુ ને આજે આવી ગયા હાઈસ્કૂલ વાળા. બેતાર નો વ્યૂ જોવો, બધી જગ્યાએ પાણી જ ભર્યું છે. પાણી બતાવ. એ બારે નદી આવી જાય હમણાં થોડીક વાર જાણવો, આવો નવો વરસાદ રહે તો તમને આખો ગામનો વ્યૂ બતાવું. મિત્રો જોવો, નદી આવવાની ચાલુ થઈ ગઈ છે, પાણી આમથી ડુંગરમાંથી આવે છે ને આ જોવો મસ્તી કરે છે. હમણાં થોડીક વાર જાણવો, થોડીક વાર કલાક ને કલાક આવો વરસાદ આવશે ને કલાક એક એટલે આખું આ પૂર ભરાઈ જાય. આ હુઈ ગયો હે રાજુ રબારી નાઈ છે. હવે મજા અલગ આવે છે. એકવાર ચાલુ વરસાદે બહાર તો નીકળવું જ જોઈએ. મજા કેવી આવે તમને? કેવી મજા આવે?
ફૂલ હો,
ફૂલ આવે ને રાજીયા, કેવી આવે મજા?
અમને મજા આવે ને વરસાદ જડે એટલે મને દર જડ્યો એમ સમજો. આમ
ને ઓલા વરસાદ વિડીયામાં આપણે એને દસ કે વ્યૂ આવ્યા હતા લાંબા વિડીયામાં, આ વિડીયામાં દસ કે કરવાના છે, બરાબર?
દસ ની વીસ ક્યાં કરવાના હે આમ.
મજા જ અલગ છે ભાઈ. આ ભાઈ ગીતની મજા લઈએ છે બધા વરસાદમાં. ચાલુ વરસાદ ગીતની મજા, આ બે ગીત ગાય છે. આપણે સાનું મુને સાંભળીએ ને આમ આગળ જોવા જઈએ કે કેટલો વરસાદ છે, ક્યાં વરસાદ પૂગ્યો છે. જો કે ગામમાં તો પૂગી ગયો છે, તો આગળ જોઈએ કે કેટલો છે. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, હવે થોડોક વરસાદ ઓછો પડ્યો હે, ઘડીક ઓછો થાય ઘડીક વધે, આમાં નક્કી થતું નથી. ના જો આને મજા તો જો આવે, એવી બધી હું મજા આવે. તો આ ધીરે ધીરે ભરાય છે. થોડોક વરસાદ આવ્યો ને જાજો એટલે આખે આખું ભરાઈ જાય. આ બૈડા ડુંગર માંથી આમથી આમ પાણી આવે ને આખે આખો રોડ ભરાઈ જાય. આખે આખો અમારા ગામમાં આખે આખો રોડ ફૂલે ફૂલ હોય. મિત્રો, અત્યારે આપણે જોઈન કરી લીધા છે લખનભાઈ અને ઘુગી એ, તો એ બે આવી ગયા છે. લખનભાઈ, કેવી મજા આવે વરસાદમાં?
બહુ મજા આવે હો.
બહુ આવે ને ઘુગીભાઈ, મજા આવે ને વરસાદમાં?
વરસાદમાં કેને મજા ના આવે?
હા તો ભલે. આ બે હતા તો વરસાદ બંધ થઈ ગયો. મેન રાજુ એ બહુ એન્જોય કર્યો વરસાદમાં. રાજુ કયાક આવશે પાછો, આવશે કે નહીં આવે?
હમણાં ઘણી જારવી જાવ એટલે હમણાં વર્ગી જાય પાછો.
તો ભલે. તો મિત્રો, અત્યારે વરસાદની ગતિ પડી ગઈ છે ધીમી, એટલે કે વરસાદ થોડોક બંધ થઈ ગયો છે. છાંટા છાંટા આવે છે, તો હવે થોડોક વરસાદ આવે એની વાટ જોઈએ છે. ને આ બધા વાયમાં બધી જોવે છે કે કેટલું પાણી છે ને શું કચરો છે ને એ બધું જોવે છે. તો હાલો તમને દેખાડું. વાયમાં આટલું પાણી ભરાઈ ગયું છે, ભરાણું છે. તો મિત્રો, અત્યારે લખનભાઈ હે ને આજે ટી શર્ટ કાઢી લીધું છે.
જો એમને એમ રહ્યો ને આ ટી શર્ટ એમ કે તું કાયમ આ ટી શર્ટ પર એમ કરી,
કાંઈ નહીં, આ જોઈ લે, કાળા જોઈ, દેખાતું જ નથી બીજું કઈ.
કાયમ આના ટી શર્ટ પડે, કાયમ આના ટી શર્ટ પડે પહેરે એટલે નાખી દીધું.
આ નાખી
નાખી દઈ
ઘરે પહેરીને જાઉં પછી નાખ દઈએ.
નવે નવું ટી શર્ટ નથી પણ
આ વંટિયા નાખ દો. હા હા ચાલ
ગમે કર. આજે એમને ઘરે જવાનો હે.
ઘરે પહેરીને જાઉં કાકા, આમ કેમ જવું?
કાયમ એક જ એક ટી શર્ટ પહેરે હે એટલે લખન ને ખીચ ચડી ગઈ, લખન ને ખીચ ચડી ગઈ કે આજે તો નાખી જ દેવું કે
ના પહેરું, ના પહેરું, ના પહેરું, ના પહેરું, ના પહેરું, ના પહેરું, લાવ. ના પહેરું, લાવ ને.
લેવા દે, અટતો નહીં.
શું થાય તું કે તો નવું પછી આ ઘરે કેમ જાય?
નાખવું હે એટલે જ નાખ દો.
ના, ઘરે જવું પછી નાખ દેજે.
કા ઘરે બીજું લઈ આવી દઈ હું મોજમાં. કા નાખવા દે ને મહિને
ના ના, નહીં પહેરું.
તો હવે આ કોઈ પહેરી
તો હજી વાર લાગશે દેવામાં.
હજી વાર લાગશે દેવામાં, કારણ કે કાયમ એક ને ટી શર્ટ પહેરીને આવે છે આદિઓ. એટલે લખનભાઈ ને ખીચ ચડી ગઈ. આના પેલા એક ટી શર્ટ આવી રીતે ફાડ્યું હતું. લખનભાઈ આજે આદિયાનું ટી શર્ટ લટકારે છે ઝાડવા પર કે નાખી જ દેવું છે, બીજી કઈ વાત જ નહીં. જોવો લટકારી દીધું, લટકારી દીધું ટી શર્ટ, જોઈ લ્યો. હવે કેમ લે આદી, હવે કઈ કેમ લઈ
હવે હમણાં ઘરે જવાનું થાય, બીજું કઈ થાય નહીં યાર.
આમ વહી જાય, હરમ નહીં આવે,
વયું જ જવાનું હોય ને. આ કેવા લખન ને ખબર નહીં પડતી હોય યાર, કોઈ જાતનું જ્ઞાન નથી.
કોઈ જાતનું જ્ઞાન જ નહીં હોય. તો લખનભાઈ હવે કાઢી દે આને, હવે નીકળે કલાક પછી એમ કહી દીધું હે. તો રાજીયા આ વિષય ઉપર તારું શું કેવું હે?
ગાંધી ના હે. હા, બધી
ગાંડી રહ્યા જોવો તોય આના જે ડાન્સ કરે છે. લખન હવે આ પેન્ટ કાઢ નાખ, બીજું કઈ ના થાય. ભાઈ કાઢે છે ટી શર્ટ પાણો નાખી નાખીને કે કાંઈક તો કરવું ને, અને એમનું ઘરે કેમ મોકલવો? લખનભાઈ કંઈક દવા લઈને આવે છે, હવે કેવી રીતે ઉતારવું ટી શર્ટ?
આનો કઈ ઉપાય જ નથી. રાજુ ગામડા જોઈએ.
એ આ ઘરે જો પાણકો નાખે ને આ જો ભાઈ ભાઈ તારો ડાન્સ, એ પાણો માથે નાખે. એ હા મિત્રો પાણા નાખીને ટી શર્ટ કાઢે છે, કાઢવું તો જો ને આજે, નકર એમને વહી જાય ગામમાં.
આન મોકલી ટી શર્ટ લેવા.
જોજે આઈડું આઈડું એમ ના આવે કાકા. ફાઇનલી ગુગીભાઈ ટી શર્ટ પાણો નાખીને ઘા કરીને લઈ લીધું હે ને ટી શર્ટ આવી ગયું હે. જોઈ લ્યો ભાઈ, ભાઈ ટી શર્ટ કાઢી નાખ્યું. આજે મજા આવી ને ભાઈ. ઓહો હરક કરવા ઓલો પાછો નાખે, ઓય પાછું લટકાવી દીધું. કયું નો ડાન્સ કરતો તો પાછું લટકાવી દે. આવ્યું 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 આવ્યું.
લાવ ને, પહેરવું છે પણ.
મિત્રો અત્યારે રાજુભાઈ કઈક કરે છે કે કઈક રમવું હે ઈ કે હવે આમાં વરસાદમાં હું રમવું?
ટી શર્ટ પહેરી લીધું છે
અહીંયા બેહો, આજે ટી શર્ટ પહેરી લીધું હે,
અટાણે રાજુ ભાઈ.
બાઈ ચડાવે, બાયું ચડાવે,
બાયું નથી ચડાવતો, બાઈ ચડાવું.
બાઈ ચડાવો. ઈ કેમ કોને ઈ કે મજા આવે ને ટી શર્ટ પહેરી?
હવે વરસાદ ઓછો થઈ ગયો, વરસાદ ઓછો થઈ ગયો તમે યાર નથી આવતી.
મજા નથી આવતી.
એ જ વાત છે.
ગાંઠિયાનું કે ગાંઠિયાનું ટી શર્ટ આવી ગયું
ગાંઠિયા ખાવા હે, ટી શર્ટ આવી ગયું હે. હા, પૈસા દે તો
તો ગાંઠિયા ખવડાવવાના.
ગાંઠિયા
એમાં તાર બાપ
આવી જાય પાછું.
નામ લીધું ને એટલે આજે
ક્યાં આવી જાય?
હાલો હવે ગોગી ટી શર્ટ કાઢવાનો. હવે જો ભાઈ જો કયું ના પ્લાન બનાવતા હતા એટલે તો Vlog ચાલુ હતો. કયું નો પ્લાન બનાવતા હતા લખનભાઈ ને ભીનો કરો.
હું એમને બેસી જાત, હું એમને બેસી જાત, એવું કઈ નતું.
જો વાહ લખનભાઈ વાહ.
એમને મજા ના આવે.
જાય
હું એમને બેસી જાત.
રાજુ કયું નો પ્લાન બનાવતો હતો કે લખન ને ઉપાડીને પાણીમાં નાખવાનો એને નાખી દીધો. મિત્રો અત્યારે ગાંઠિયા આવી ગયા છે ગરમા ગરમ. મિત્રો ગાંઠિયા ખુલી ગયા છે તો હવે પેલા આપણે ગાંઠિયા ખાઈ લઈએ. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. મિત્રો આપણે નાઈ ધોઈને પાછા આવી ગયા હતા મેદાને અને અહીંયા રાજુભાઈ ને એ રમે છે ક્રિકેટ છોકરા ભેગા. ને આપણે એક રીલ બનાવવા જવાની છે તો ઘુઘીભાઈ એની ફોર વ્હીલર લઈને આવે એટલે આપણે જવું રીલ બનાવવા. તો દીધા મૂકીને ભાગી ગયો છોકરા આરે અન્યાય થઈ ગયો હે. અન્યાય થયો છોકરા વાયરે અન્યાય થયો હે.
અન્યાય કરો તું આની.
બેવા હતું સૌથી પેલા ભાગી ગયો કેમ કે આગળ બેહવાનું મળે ને એટલે. મિત્રો આપણે ફોર વ્હીલ માં બેસી ગયા છે અને હવે આપણે જઈએ રીલ બનાવવા. આ બે ડ્રાઈવરો ગાડી હાકે ને બે માલિક વાંહે બેઠા. અત્યારે આપણે હાઈવે વચ્ચે ગાડી રાખી છે કેમ કે આપણે એક ગાડીની રીલ બનાવવાની છે એટલે ગોગીભાઈને આપણે સ્પેશિયલ ફોન કર્યો કે તું આવ. રાજેશભાઈ રીલ કેવી બનાવી?
આવી હોય એટલે બનીને તો જાય એમને તો નહીં જાય.
તમે ઇન્સ્ટાગ્રામમાં આપણે ફોલો કરવાનું ના ભૂલતા. મિત્રો અત્યારે વાગ્યા છે પોણા આઠ અને આપણે છ વાગ્યાના રીલ બનાવવા ગયા હતા એટલા ટેક લીધા કટકા લીધા રીલના પરફેક્ટ આવતી જ નહોતી. હવે રીલ મુકાઈ જાય તમે હે ને આપણા ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો. રાજુભાઈ રીલ બનાવી બનાવી થાય કાક નહીં સાચું કહેજો.
આમ જો જરી ગરમી ચડી ગઈ. તમે યાર નથી ફોલો કરતા, નથી રિક્વેસ્ટ નથી.
એસી વાળી ગાડીમાં ગરમી ચડી ગઈ.
એ તો ચડી જ જાય ને કાકા, કેટલી વાર લાગી એ તો જો એક વિડીયોમાં.
લાઈક કરતા જાઓ, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો. હું કરો તમે યાર, આમ કા કરો હાવ?
С одной головы.